હું ભરતભાઈ લાલજીભાઈ રૂપાલા, ગીર ગઢડા તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ. આજ રોજ 20/1/2025ના રોજ મામલતદાર ગીરગઢડા કચેરી ખાતે અમે કિસાનોએ ખેતમજૂરો મળીને એક આવેદનપત્રનું આપવાનું આયોજન કરેલ છે. વિષય એવો છે કે ગીરગઢડા તાલુકાના બનતા અવારનવાર માનવભક્ષી દીપડા દ્વારા માનવ મૃત્યુ નિપજાવવામાં આવે છે. તેવા બનાવો કોદિયા ગામે પહેલાં નાની બાળા 4-5 વર્ષની દીકરીને માનવભક્ષી દીપડાએ ફાડી ખાધેલ હતી. ત્યારબાદ ફરેડા ગામે 4-5 દિવસ પહેલાં એક મહિલાને ફાડી ખાધેલ છે. ત્યારબાદ ગઈકાલે કોદિયા ગામે બે લોકો ઉપર ઘરે જઈને હુમલો કરીને દીપડાએ એક વ્યક્તિનું મોત નિપજાવેલ છે, એક ગંભીર રીતે ઘાયલ થયેલ છે. તો આવા અવારનવાર માનવભક્ષી દીપડા દ્વારા ખેડૂતો ખેતમજૂરો ઉપર હુમલા થાય છે, ખેડૂતો ખેતમજૂરોની કોઈ સલામતી નથી. તો આવું આઝાદ ભારતમાં આવું ચાલી શકે નહીં. લોકોની સલામતી માટે ફોરેસ્ટ વિભાગ સરકારે ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ. સરકાર કહે છે કે ખેડૂતોને અમે પ્રાધાન્ય આપીએ છીએ, સંવેદનશીલ સરકાર છે, તો પછી અમારું સલામતીનું શું? કાં તો ખેડૂતોને સલામતી માટે ફોરેસ્ટ વિભાગે આ જે વન્ય પ્રાણીઓ છે એને જંગલની અંદર વસાવવા જોઈએ. એને સરકાર કરોડોની ગ્રાન્ટ એના ખોરાક માટે આપે છે, પણ આ તો વન્ય પ્રાણી તો રેસિડેન્ટ એરિયામાં આંટા મારે છે. આવું ચાલી શકે નહીં. સરકારને અમારી માંગ છે કે આ તો અમારા રક્ષણ માટે અમે રાત દિવસ ખેડૂતો ખેતરમાં હોય તો અમારી સલામતી માટે, અમારે રક્ષણ માટે કાં અમને હથિયારોના લાયસન્સ આપવામાં આવે, કાં તો આ જે વન્ય પ્રાણી છે એને એના વિસ્તાર હજારો એકરમાં જંગલ ફેલાયેલું છે, તો આ એને એમાં શું કામ વસાવવામાં નથી આવતા અને રહેણાંક વિસ્તારમાં ફરે છે, છોડી મૂકવામાં આવે છે. તો અમુક વન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ વિરુદ્ધ પણ ગ્રામ્ય લોકોની ફરિયાદ છે, મનસ્વી વર્તન કરે છે, આવા મૃત્યુ બની રહ્યા છે. એના માટે જવાબદારી નક્કી થવી જોઈએ. આના માટે જવાબદાર કોણ? લોકોની કિંમત 4-5 લાખ રૂપિયા દઈ અને છૂટી જવાની વાત છે, તો લોકોના મૃત્યુની કિંમત પૈસાથી આંકવામાં આવી રહી છે. તો એવું ચાલી ન શકે આવા દેશમાં, આઝાદ દેશમાં. તો તાત્કાલિક અમારી વિનંતી છે કે આ મૃત્યુ માટે કોઈ પણની જવાબદારી નક્કી થાય, લાયસન્સ હથિયારવાળા ખેડૂતોને આપવામાં આવે, અન્યથા વન્ય પ્રાણીઓને જંગલમાં વસાવવામાં આવે એવી અમારી આજના આવેદનમાં માંગ છે. જય જવાન, જય કિસાન.